વૈરાગ્ય પ્રકરણ. જગતના પદાર્થોની પરિવર્તનશીલતા અને અસ્થિરતાનું વર્ણન. શ્રી રામચંદ્રજી કહે કે બ્રહ્મન, આ જે કાંઈ પણ સ્થાવર જંગમરૂપ દ્રશ્ય જગત દેખાઈ રહ્યું તે બધું સ્વપ્નમાં ભરાયેલા મેળા જેવું અસ્થિર છે, ચિરકાળ સુધી રહેનારું નથી. આ જે જે શરીરને રેશમી વસ્ત્ર, ફૂલોના હાર, જાત જાતના અંગ લેપનથી શણગારવામાં આવ્યું, તે જ કાલે વસ્ત્ર વિહોણું થઈ ગામ યા શહેરથી બહુ દૂર કોઈ ખાડામાં પડ્યું પડ્યું સડી જશે. જે સ્થાનમાં આજે વિચિત્ર આહાર વ્યવહાર ધૂમધામથી ભરેલું છે, હરતું ફરતું નગર જોવામાં આવ્યું, ત્યાં થોડા દિવસોમાં સુના વનનો ઉદય થશે. આ ભૂમિ ગાઢ વન જેવી નિર્જન અને અગમ્ય થઈ જશે. જે પુરુષ આજે તેજસ્વી છે, અનેક સંસ્થાઓ પર શાસન કરે, તે થોડા દિવસો પછી રાખનો ઢગલો થઈ જાય. આજે જે આકાશમંડળ જેવું લીલુંછમ અતિ ભયંકર જંગલ છે, તે થોડા સમય પછી ધજા પતાકાઓથી આકાશને ઢાંકી દેનારું નગર બની જશે. આજે જે વેલોથી વીંટળાયેલા ભયંકર વનોની હારમાળા દેખાય, તે થોડા દિવસોમાં મરુભૂમિ રણ પ્રદેશનું સ્થાન બની જાય, જળ સ્થળ બની જાય. સ્થળ, જળ, લાકડા, જળ અને તણખલા સહિત સંપૂર્ણ જગત વિપરીત અવસ્થાને પ્રાપ્ત થતું રહે. યુવાની, બચપણ, શરીર, દ્રવ્ય સંગ્રહ આ બધા જ અનિત્ય છે. તરંગની જેમ નિરંતર એક ભાવથી બીજા ભાવને પ્રાપ્ત થાય. આ સંસારમાં પ્રાણીઓનું જીવન તીવ્ર હવાના સ્થાનમાં રાખેલા દીવાની સગ જેવું ચંચળ એટલે કે શીઘ્ર બુઝાઈ જનારું છે. ત્રણેય લોકના સંપૂર્ણ પદાર્થોની શોભા વીજળીના ચમકારા જેવી ક્ષણિક છે. એ મરશે. ઉત્સવ અને વૈભવથી સુશોભિત થનારા તે દિવસો, તે મહાપ્રતાપી પુરુષ, તે પ્રચુર સંપત્તિ તથા તે મોટા મોટા કર્મ બધા જ દ્રષ્ટિપથથી દૂર થઈ માત્ર યાદગીરી રહી છે. એ જ પ્રમાણે બધા જ અજ્ઞાત સ્થાને ચાલ્યા જશે અને લોકો માત્ર યાદગીરી બનીને રહેશે. આ સંસાર દરરોજ નષ્ટ થાય, દરરોજ ઉત્પન્ન થાય, તેથી આજ સુધી આ નષ્ટપ્રાય સંસારનો અંત થયો નથી. એ પ્રભુ, મનુષ્ય પશુ પક્ષીઓની યોનિઓને પ્રાપ્ત થાય, પશુ પક્ષી મનુ મનુષ્યોનો જન્મ ધારણ કરે, દેવતા પણ દેવતર યોનિમાં જન્મ લે. પછી આ સંસારમાં કઈ વસ્તુ સ્થિર છે? સ્વર્ગ, પૃથ્વી, વાયુ, આકાશ, પર્વત, નદીઓ, દિશાઓ આ બધા જ વિનાશ રૂપી વડવાનલ માટે સૂકા કશ કાષ્ઠ જેવા થઈ જાય. સ્વર્ગ, પૃથ્વી, વાયુ, આકાશ, પર્વત, નદીઓ અને દિશાઓ આ બધા જ વિનાશરૂપી વડવાનલ માટે સૂકા કાષ્ઠ જેવા છે. ધન, ભાઈ, બંધુ, સેવકો, મિત્ર અને વૈભવ આ તમામ વિનાશના ભયથી ભયભીત પુરુષ માટે નીરસ છે. એ મુનીશ્વર, જગતમાં મનુષ્ય ક્ષણવારમાં ઐશ્વર્ય પ્રાપ્ત કરે, ક્ષણવારમાં દરિદ્ર થઈ જાય. આ પ્રમાણે પ્રતિક્ષણ વિપરીત અવસ્થા પ્રદાન કરનારા નશ્વર જગતરૂપી ભ્રમથી ક્યાં બુદ્ધિમાન મનુષ્ય મોહિત થયા નથી? આ ભ્રાંતિ આ ભ્રાંતિએ બધાય લોકોને મોહમાં નાખ્યા. આકાશ મંડળ ક્ષણભરમાં અંધકારરૂપી કીચડથી ઢંકાઈ જાય, પછી ક્ષણવારમાં સુવર્ણના રસ જેવું શીતલ મૃદુલ ચાંદની વગેરેના ઉજ્જવળ પ્રકાશથી જળઅળતું થઈ પરમ સુંદર દેખાવા લાગે. બીજી જ ક્ષણે મેઘરૂપી નીલકમળોની માળાથી તેનો અંતઃપ્રદેશ ઢંકાઈ જાય. ક્ષણભરમાં ત્યાં મોટા અવાજે મેઘોની ગંભીર ગર્જના થાય. ક્ષણમાં જ તે મૂકની જેમ શાંત થઈ જાય. ક્ષણમાં તારાઓની હારમાળાથી અલંકૃત, ક્ષણમાં સૂર્યરૂપી મણિથી વિભૂષિત થઈ જાય. ક્ષણમાં ત્યાં ચંદ્રમાની ચાંદનીથી આહલાદ છવાઈ જાય. આ પ્રમાણે જેમ આકાશની સ્થિતિ ક્ષણે ક્ષણે બદલાતી રહે, તે જ પ્રમાણે સંસારના બધા પદાર્થો ક્ષણે ક્ષણે બદલાતા રહે. એ મહર્ષે, સંસારમાં એવો કયો પુરુષ છે જે ધીર હોવા છતાં ક્ષણભરમાં સ્થિર અને ક્ષણભરમાં નષ્ટ થનારી આવા ગમનની પરંપરાથી યુક્ત આ સાંસારિક સ્થિતિથી ભયભીત થતો નથી? એ મુને, અહીં ક્ષણભરમાં આપત્તિઓ આવે, ક્ષણભરમાં સંપત્તિઓ, ક્ષણમાં જ જન્મ થાય અને ક્ષણમાં મૃત્યુ. આ જગતમાં એવી કઈ વસ્તુ જે ક્ષણિક ન હોય? એ ભગવાન, અહીં ઉત્પન્ન થયેલો મનુષ્ય પહેલાં કંઈક બીજો જ હતો, થોડા દિવસો બાદ અન્ય પ્રકારનો થઈ જાય. અહીં સદાય એકરૂપ રહેનારી સુસ્થિર વસ્તુ કોઈ છે નહીં. અહીં કાયર દ્વારા સુરવીર મરાઈ જાય, એક જ વ્યક્તિના હાથે સેંકડો માણસો મરાઈ જાય, સામાન્ય લોકો પણ રાજા બને. આ પ્રમાણે આ સંપૂર્ણ જગત વિપરીત અવસ્થામાં બદલાતું રહે. બાલ્ય અવસ્થા થોડા જ દિવસોમાં ચાલી જાય, પછી યુવાનીની શોભા છવાઈ જાય, થોડા સમયમાં તે પણ ચાલી જાય. ત્યાર પછી વૃદ્ધાવસ્થા પદ અર્પણ કરે. આમ જ્યારે આપણા શરીરમાં જ સ્થિરતા નથી, ત્યારે બહારની વસ્તુઓમાં એકરૂપતાનો વિશ્વાસ શું હોઈ શકે?
ઉત્પન્ન અને વિનષ્ટ થનારી સંસારી પુરુષોની ઉત્પન્ન અને વિનષ્ટ થનારી સંસારી પુરુષોની ન તો આપતીઓ સ્થિર રહે, ન સંપત્તિઓ પણ. આ કાળ ચતુર મનુષ્યોની પણ અપેક્ષા કરી વિપરીત સ્થિતિમાં રૂપાંતર કરવાના કાર્યમાં અત્યંત કુશળ છે. પ્રાય બધાય લોકોને આપતીમાં ધકેલી એ ક્રીડા કરે. ઓમ રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી.